તો ખેડૂત મિત્રો, આ ધાણા નિગમ રાજ. હવે એમાં જો ડાળીઓની સંખ્યા પણ સારી છે, 3થી 4 ડાળીઓની સંખ્યા, પ્લસ પછી આ એમાં એક અંબેલ કહેવાય. હવે આ અંબેલમાં આપણે જનરલી ગણીએ તો 6 6 6 12, આવી રીતના 1 2 3 4 5 6 7 8, 8 એવા ઝુમખા છે. 8 6 48, એટલે આમાં સારા છે. અમુકમાં થોડા આછા પાતરા હોય, જેવી રીતના ફ્લાવરિંગ બંધાવવાને થાય એ રીતે. આમાં પણ જો એવી રીતના, એટલે એવરેજ આપણે ગણીએ તો 35થી 40 દાણા એક ઝુમખામાં અમલેટમાં આવે. તો એને સારી ફૂટવાળો ઝાડ, એ ઊંચાઈ પણ સારી એવી છે. તો આ નિગમ ઝાડ, નિગમ રાજ, અને જો દાણાની સાઇઝ પણ બહુ સારી મોટી એવી છે. અને આ આખું સારું ખેતર છે, કોઈ પણ જાતનો રોગ સુકારો નથી એમાં.